વિસાવદર વિધાનસભાના બેઠકની પેટાચૂંટણી માટે ભાજપે અંતે ઉમેદવારી જાહેરાત કરી દીધી છે. ભાજપે જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ અને એક વખત વિસાવદર વિધાનસભાના ચૂંટણી લડેલા, પરંતુ તેમાં કોંગ્રેસના હર્ષદ રીબડિયા સામે પ્રહારનો સામનો કરી ચૂકેલા કિરીટ પટેલને બીજી વખત મેદાને ઉતાર્યા છે. ત્યારે આ સીટમાં મજબૂત દાવેદારી કરી રહેલા બંને પક્ષના પલટુ પૂર્વ ધારાસભ્યોના સપના રોળાતા પેટમાં તેલ રેડાયું છે, છતાં હસતા મોઢે કિરીટ પટેલની ઉમેદવારી આવકારી છે. વિસાવદર વિધાનસભાના બેઠક માટે ભારે કસમકસ અને ખૂબ જ મનોમંથન બાદ ભાજપ સેન્ટ્રલ લીડરશીપ ફરી એક વખત કિરીટ પટેલની વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી લડવા માટે ઉમેદવાર તરીકે પસંદગી કરી છે. ત્યારે વિસાવદર વિધાનસભાના બેઠક પર ઉમેદવારનું બનવાનું પક્ષ પલટુ પૂર્વ ધારાસભ્ય હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણીનું સપનું ઢોળાયું છે. બે હજાર બાવીસની વિધાનસભાની સામાન્ય ચૂંટણી પૂર્વ જ હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા હતા. ત્યારબાદ સામાન્ય ચૂંટણી ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણીમાં જંગમાં ઉતર્યા હતા. જોકે તેમનો એકદમ નવા અને પ્રથમ વખત ગુજરાત વિધાનસભાની ચૂંટણી લડી રહેલા આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણી સામે પરાજય થયો હતો. આ સીટ માટે મીટ માંડીને બેઠેલા બંને પૂર્વ ધારાસભ્યો સપના રોડાયા છે, છતાં ભૂપત ભાયાણીએ કિરીટ પટેલની ઉમેદવારીને આવકારતા વાહવાહી કરવી પડી રહી છે.
અને હું દાવેદાર હતો એવો વિષય નથી. પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, પ્રદેશ મહામંત્રી શ્રી રત્નાકરજી અને આપણા ગુજરાતનું ગૌરવ એવા આપણા ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ, એમની એમની સાથે વિચાર વિમર્શ કરી અને મારી સહમતિથી નિર્ણય થયો છે.
મિત્રો, મુખ્યમંત્રી શ્રીનો પ્રોટોકોલ હોય તો હું જે નામ બોલું છું એ જ લોકો મંચ ઉપર રહેશે, બાકીના કાર્યકર્તાઓ વ્યવસ્થામાં હોય લોકો બાકીના સામેની સાઈડ પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
અને કિરીટ પટેલ મારો નાનો ભાઈ છે, એક મોટા ભાઈ તરીકે મેં એમને આશીર્વાદ આપ્યા છે.
માનનીય મુખ્યમંત્રી શ્રી આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, આદરણીય શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, આગળ આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, સંગઠન પ્રભારી આદરણીય શ્રી દિલીપભાઈ પટેલ સાહેબ, સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા સાહેબ, જિલ્લા અધ્યક્ષ ભાઈ શ્રી ચંદુભાઈ મકવાણા સાહેબ, જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી હરેશભાઈ ઠુમ્મર, વિધાનસભાના બંને પ્રભારી શ્રી ભાઈ શ્રી કમલેશભાઈ મીરાણી, જયેશભાઈ રાદડિયા, ઉમેદવાર આદરણીય શ્રી કિરીટભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી જીવાભાઈ માલમ, ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કગથિયા, ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી, મહાનગર અધ્યક્ષ ભાઈ શ્રી ગૌરવભાઈ રૂપારેલિયા, જિલ્લા પ્રમુખ.
અને આ વિસ્તારમાં ભારતીય જનતા પાર્ટી જીતે, આ વિસ્તારના અટવાયેલા કામો થાય, ખેડૂતોના કામો થાય, એ જ આશા અને એ જ અપેક્ષા સાથે અમે સૌ મળી આ વિસ્તારનું ભલું કેમ થાય એ દિશામાં કામ કરવાના છીએ. અને ચૂંટણી ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર જીતે એ મહત્વનું છે, કોણ જીતે એ મહત્વનું નથી, પણ ભાજપ જીતે એ મહત્વનું છે. એટલા માટે મેં કિરીટ પટેલને આશીર્વાદ આપ્યા છે અને પ્રદેશ સાથે સંકલન કરી અને ટિકિટ એમને આપવામાં આવી છે. મને વિશ્વાસમાં લઈને ટિકિટ આપવામાં આવી છે.
અગાઉ આપ પાર્ટીમાંથી ચૂંટણી જીત્યા બાદ ભૂપત ભાયાણીનું હૃદય પરિવર્તન પણ કેસરિયા રંગે થયું હતું અને જેમણે પણ ધારાસભ્ય અને પાર્ટીમાંથી રાજીનામું આપી ભાજપમાં કેસરિયા કરી દીધા હતા. ત્યારથી લઈને અત્યાર સુધી ચર્ચા એવી વાત ચાલી હતી કે ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા અને કિરીટ પટેલ વિસાવદર વિધાનસભા બેઠક પર ભાજપના ત્રણ મજબૂત દાવેદાર છે, જેમાં હર્ષદ રીબડિયા અને ભૂપત ભાયાણી રાજકીય પછડાટ આપી કિરીટ પટેલ બીજી વખત પાર્ટીના ઉમેદવાર બનવામાં સફળ રહ્યા છે. કિરીટ પટેલ જિલ્લા ભાજપ પ્રમુખ બનવાની સાથે જૂનાગઢના ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન અને હાલ જૂનાગઢ જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકે જૂનાગઢ, પોરબંદર અને સોમનાથ જિલ્લાના સંકળાતી સૌથી મોટી સહકારી સંસ્થા છે, તેના ચેરમેન તરીકે પણ કામ કરી રહ્યા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.